બારડોલી તાલુકાના મઢી ગામે ચોરીની ઘટના બની છે. પોસ્ટ ઓફિસમાં તસ્કરો ત્રાટક્યા અને ચોરી કરવામાં આવી. પોસ્ટ ઓફિસના પાછળના ભાગે અ, દરવાજો તોડીને તેઓ પોસ્ટ ઓફિસમાં પ્રવેશ્યા હતા. ડ્રીલ મશીનનો ઉપયોગ કરીને તિજોરી તોડી નાખવામાં આવી અને તિજોરીમાં રાખવામાં આવેલ રોકડ રકમની ચોરી આ તસ્કરો દ્વારા કરવામાં આવી છે. જે અંગેની જાણકારી મળતાની સાથે જ પોલીસ દ્વારા અ, ગુનો દાખલ કરવામાં આવ્યો છે. તસ્કરોને શોધી કાઢવા માટે અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે.
શું ઘટના બની અને કેટલા રૂપિયા ચોરી?
ગઈ તારીખ અઢાર બાર બે હજાર ચોવીસના સાંજના અઢાર જીરોથી ઓગણીસ બાર બે હજાર ચોવીસના સવારના સાત પિસ્તાલીસ દરમિયાન કોઈ અજાણ્યા ઇસમો મઢી પોસ્ટ ઓફિસમાં આવેલ પોસ્ટ ઓફિસમાંથી રૂપિયા પિસ્તાલીસ હજાર અને ત્રણસો અઠ્યાવીસ રૂપિયા ચોરી કરી નાસી ગયેલ છે. જે બાબતે મઢીના સબ પોસ્ટ માસ્ટરે ગુનો રજીસ્ટર કરાવેલ છે, જેની તપાસ ચાલુ છે અને આરોપીને શોધખોળ કરવા માટે પ્રયત્નો ચાલુ છે.